મહત્વના સમાચાર મળી રહ્યા છે. Kshatriya સમાજના આંદોલન વચ્ચે, ક્ષત્રિય સમાજના ઉગ્ર વિરોધની વચ્ચે સૌથી મોટા સમાચાર Kshatriya સમાજના આંદોલનને લઈ અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. અત્યારે Kshatriya સમાજના આંદોલન અંગે સમાચાર, Kshatriya સમાજના આંદોલનમાં આવી શકે છે સુખદ અંત. સૌથી મોટા સમાચાર, ક્ષત્રિયોના આંદોલનનો સુખદ અંત આવી શકે છે. મુખ્યમંત્રીના નિવાસ સ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Kshatriya સમાજના આંદોલનને લઈ અને આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે લાઈવ જોડાયા છે. વિપુલ, મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠકનું આયોજન, સુખદ અંત આવી શકે તેવી ચર્ચા, શું સમગ્ર આ બેઠકમાં ચર્ચાઓ થઈ, શું વધુ વિગત આપની પાસે?
જી બિલકુલ, જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ આવતીકાલે જ્યારે પુરુષોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી ફોર્મ રાજકોટ ખાતે ભરવાના છે અને તેને જ લઈને જે ક્ષત્રિય સમાજમાં છેલ્લા ઘણા દિવસોથી રોષ વ્યાપી રહ્યો હતો અને તેની સંકલન સમિતિ દ્વારા જે 14 તારીખે ક્ષત્રિય સમાજનું જે મોટું સંમેલન, મહાસંમેલન રાજકોટ ખાતે યોજાયું અને તેના બાદ ભાજપે આ જે વિરોધ છે તેમનો ભાજપ સામેનો ક્ષત્રિયોનો તેને ખાળવા માટેના પ્રયાસો શરૂ કર્યા હતા. એક બાદ એક નેતાઓ દ્વારા Kshatriya સમાજના આગેવાનો સાથે બેઠક કરવામાં આવી અને આ સમાધાન થાય તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આજ સવારથી જ આ બેઠકોનો દોર જે છે તે સંકલન સમિતિના સભ્યો સાથે ભાજપના Kshatriya સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યો હતો અને જે પ્રકારે માહિતી મળી રહી છે તે પ્રકારે સંકલન સમિતિના સભ્યો થોડી વારમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચશે અને તેમની સાથે બેઠક યોજશે. જે પ્રકારે થોડી વાર પહેલાં જ પ્રદેશ અધ્યક્ષ CR Patil જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા છે, તો સાથે જ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી પણ તેમના નિવાસસ્થાને પહોંચી ચૂક્યા છે. સંકલન સમિતિના સભ્યો જે છે તે તેમની સાથે બેઠક યોજશે. વાત જે પ્રકારે જાણવા મળી રહી છે કે પ્રધાનમંત્રીની સૂચનાથી આ બેઠક મળી રહી હોવાનું રાજકીય એટલે કે Kshatriya સમાજના આગેવાન સાથે વાત કરતા જાણવા મળ્યું હતું. પરંતુ જે પ્રકારે આંદોલન ચાલી રહ્યું છે, જે પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે ભાજપ સામેનો, તેને ક્યાંક સુખદ અંત આવે એ માટેના પ્રયાસ જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને કરાવવામાં આવશે. હાલ Kshatriya સમાજના જે સંકલન સમિતિના સભ્યો છે તેમનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તમામના ફોન જે છે તે સ્વિચ ઓફ આવી રહ્યા છે. એટલે કે જે પ્રકારે હાલ રાજ્યમાં ક્ષત્રિય સમાજની જે રોષ છે, જે ભાજપ સામેનો જે રોષ છે તેને સુખદ અંત આવે એ માટેના પ્રયાસો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક યોજીને કરવામાં આવશે. હજુ સુધી કોઈ સંકલન સમિતિના સભ્યો જે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા નથી, પરંતુ પ્રદેશ પ્રમુખ CR Patil જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચી ચૂક્યા છે. જી
બિલકુલથી વિપુલ, અન્ય કોઈ મહાનુભાવો આવી શકે તેવી કોઈ ચર્ચાઓ, જેમ કે રાજ્ય બહારથી પણ કોઈ ક્ષત્રિય આગેવાન અથવા તો કોઈ કેન્દ્રીય મંડળના કોઈ મંત્રી વગેરે?
જી, અત્યારે જે પ્રકારની માહિતી મળી રહી છે, કોઈ પણ કેન્દ્રીય મંત્રી આ બેઠકમાં હાજર રહે તેવી કોઈ શક્યતાઓ લાગી નથી રહી, પરંતુ જે પ્રકારે માહિતી સામે આવી હતી કે રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહજી જે છે તે પુરુષોત્તમ રૂપાલા સાથે રાજસ્થાનના પ્રવાસે ગયા હતા. આ ગુપ્ત પ્રવાસ હતો કે જેમાં રાજસ્થાનના રાજવીઓ સાથે તેમણે બેઠક કરી હતી અને જે સમગ્ર રોષ જે સમાજમાં વ્યાપી રહ્યો છે તેને શાંત પાડવા માટેના પ્રયાસો તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. પરંતુ સંકલન સમિતિ જે તમામ બાબતોને અત્યારે આગેવાની કરી રહી છે, ત્યારે સંકલન સમિતિના સભ્યો સાથે જ વાત કરવામાં આવશે. આ મુદ્દો જે છે તે મુદ્દાને સુખદ અંત કઈ રીતે લાવી શકાય તે બાબતે વિશેષ ચર્ચા કરવામાં આવશે અને ચર્ચાના અંતે સંકલન સમિતિના સભ્યો જે છે તે Kshatriya samaj સમક્ષ પોતાની વાત પણ મૂકી શકે છે. સમાજ જો આ વાતને માનશે તો આગામી સમયમાં આ બાબતનો સુખદ અંત આવી શકે છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત એ છે કે જે ઘણા લાંબા સમયથી જે વિવાદ ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજનો અને ભાજપ પક્ષ સામે કે એક ઉમેદવારને હટાવવા તો જ Kshatriya samaj જે છે તે પોતાનું આંદોલન પાછું ખેંચશે, ત્યારે આ સમાધાન કઈ રીતે લાવવું, આ કઈ બાબતે ચર્ચાઓ કરવામાં આવશે કે જેને લઈને ક્ષત્રિય સમાજની જે માંગ છે તેને બરકરાર ના રાખીને આ જે સમાજ છે તેને કઈ રીતે પોતાના પક્ષે લઈ શકાય, કઈ રીતે તેમનો જે રોષ છે તેને ખાળી શકાય, આ તમામ પ્રયાસો જે છે તે આજની બેઠકમાં કરવામાં આવશે. જી.
જી વિપુલ, જાણકારી બદલ આભાર.